ખેડૂત મિત્રો, હું રમણીકભાઈ કોટડીયા અત્યારે આણંદના પ્રવાસે છું. પરમ દિવસે હું જ્યારે આવ્યો ત્યારે ચોટીલા ઉપરાંત બગોદરા, તારાપુર ચોકડી ઘણા બધા ખેડૂતોને મળેલો. વડતાલ થઈને અત્યારે આણંદ છું. આવતીકાલનો દિવસ પણ મારો પેક છે, એટલે બુધવાર સોળ તારીખે પણ કોઈને મળી શકાય એમ નથી. પરંતુ ગુરુવાર સત્તર તારીખ અને શુક્રવાર અઢાર તારીખે હું હજુ આણંદમાં જ છું. જે કોઈ ખેડૂત ભાઈઓને મને રૂબરૂ મળવાની ઈચ્છા હોય, એટલે શુભેચ્છા માટે કોઈએ મળવાનું થતું નથી, પરંતુ કોઈના ક્રિટિકલ પ્રશ્નો હોય, ફાઇલ ચેક કરાવવાની હોય, કોઈ કેસ ચાલુ હોય, એમાં અભિપ્રાયની જરૂર હોય તો તમારે છેક સૌરાષ્ટ્રમાં, હું અહીંયા બસો લગભગ અંદાજે ત્રણસો કિલોમીટર રન કાપીને આવ્યો છું, તો તમારે આજુબાજુમાં બસો કિલોમીટરથી મને મળવા આવવું હોય તો આવી શકો છો. આ માટે થઈ અને તમારે કશું નથી કરવાનું. મારા મોબાઈલ નંબર જે છે યાદ રાખજો, કોઈએ ફોન કરવાનો થતો નથી, નહીંતર નંબર બ્લોક થશે. મારા મોબાઈલ નંબર અઠ્ઠાણું અઠ્ઠાણું દસ ચુમ્માલીસ ચોરાણું, nine eight nine eight one zero double four nine four ઉપર વોટ્સએપથી તમે મેસેજ કરો કે તમે મળવા માગો છો. યાદ રાખજો, બે દિવસ માટે જ હજી હું અહીંયા છું, એટલે કે ગુરુ અને શુક્રવાર બે દિવસ હું મળી શકીશ. ત્યાર પછી રસ્તામાં કોઈને મળવું હોય તો તારાપુર ચોકડી બગોદરા થઈ અને હું રાજકોટ જઈશ. એટલે જેને આણંદમાં મળવું હોય એમને લખવું કે મારે આણંદમાં મળવું છે, અને જેને તારાપુર ચોકડી કે બગોદરા મળવું હોય એ ત્યાં મને મળવા માટે મેસેજ કરી શકે છે. મેસેજ કરશો અને મારી પાસે સમય હશે તો હું તમને મળવા માટે બોલાવીશ.